નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સચિવાલયના નાયબ સેક્શન અધિકારીની જગ્યા પરથી સેક્શન અધિકારીની જગ્યા પર બઢતી માટેની સેમી ડાયરેક્ટ પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી થાય તેવું આ પેપર નંબર એક ગત સેમી ડાયરેક્ટ પરીક્ષામાં પૂછાયેલ હતું, તેના પ્રશ્નોની ચર્ચા કરીશું. કુલ ત્રણ કલાકનું પેપર, સો માર્ક્સ, વિભાગ એક અને બે પચાસ પચાસ માર્ક્સના હોય છે. વિભાગ એકમાં જોઈએ પાંચ પ્રશ્નો હોય છે, દરેક પ્રશ્નના દસ ગુણ એટલે પાંચ પ્રશ્નો પચાસ ગુણના હોય છે. પ્રશ્ન નંબર એક, ભારતનું બંધારણ સમય અને સંજોગોની આવશ્યકતા પ્રમાણે એકતંત્રી અને સમવાયતંત્રી બંને થઈ શકે છે, સમજાવો. પ્રશ્ન ક્રમાંક બે, નીતિ આયોગના કાર્યો જણાવો. પ્રશ્ન ક્રમાંક ત્રણ, રાજ્યપાલને રાજ્ય અને કેન્દ્રની જોડતી કડી કહેવામાં આવે છે, શા માટે? પ્રશ્ન ક્રમાંક ચાર, રાજ્યસભા કરતાં લોકસભા વધુ શક્તિશાળી ગૃહ છે, ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક પાંચ, વિધાન પરિષદનું માળખું સમજાવો. વિભાગ બે, કુલ દસ પ્રશ્નો છે, દરેક પ્રશ્નના પાંચ ગુણ છે એટલે પચાસ ગુણનો વિભાગ બે. પ્રશ્ન ક્રમાંક છ, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ એ મૂળભૂત અધિકારોના ઉપયોગ માટે પૂર્વ શરત છે, આ વિધાનની સમીક્ષા કરો. પ્રશ્ન ક્રમાંક સાત, અનુચ્છેદ બત્રીસ અને અનુચ્છેદ બસો છવ્વીસ વચ્ચેનો તફાવત આપો. પ્રશ્ન ક્રમાંક આઠ, સર્વોચ્ચ અદાલતની સલાહકારી હકુમત વિશે જણાવો. પ્રશ્ન ક્રમાંક નવ, મુખ્ય ચૂંટણી કમિશનરને કયા બંધારણીય બંધારણીય રક્ષણો ઉપલબ્ધ છે? પ્રશ્ન ક્રમાંક દસ, રાજ્ય સૂચિ પૈકીના કોઈપણ વિષય બાબતે સંસદ ક્યારે કાયદો કાયદો ઘડી શકે? પ્રશ્ન ક્રમાંક અગિયાર, રાષ્ટ્રપતિની વટહુકમ જાહેર કરવાની સત્તા વિશે ભારતના બંધારણના સંદર્ભમાં ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક બાર, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ માટેના રાષ્ટ્રીય પંચની ફરજો જણાવો. પ્રશ્ન ક્રમાંક તેર, ધરપકડ અને અટકાયત સામે રક્ષણના મૂળભૂત અધિકારની ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક ચૌદ, સંસદની સંયુક્ત બેઠક ક્યારે બોલાવી શકાય? પ્રશ્ન ક્રમાંક પંદર, રાષ્ટ્રીય કટોકટી અને રાષ્ટ્રપતિ શાસન વચ્ચેનો તફાવત આપો. આ પ્રશ્નો ભવિષ્યમાં સેમી ડાયરેક્ટ યોજાનાર છે તેના માટે ખૂબ જ ઉપયોગી થઈ શકશે અને એના આધારે આપ તૈયારી કરવાની એક ભૂમિકા રચી શકશો અને કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેનો આપને એક આછેરી ઝલક પણ આ પ્રશ્નો પરથી મળી શકશે. તો લાગી જાઓ તૈયારી પર અને ખૂબ જ ઝળહળતી જ્વલંત સફળતા પ્રાપ્ત કરો તેવી શુભેચ્છા સાથે.